શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હેનાથ નારાયણ વાસુદેવાય શ્રી કૃષ્ણ વંદે જગત ગુરુ આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે ચૈત્ર માસમાં વદ પક્ષમાં આવતી એકાદશી કે જેનું નામ છે વરુથીની એકાદશી આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે પૂજા ક્યારે કરવાની છે પાણા ક્યારે કરવાના છે અને એકાદશીમાં શું કરવું અને શું ન કરવું તે તમને આ વિડીયોમાં જાણવા મળશે જે લોકો અગિયારસ કરતા હોય તેમના માટે આ વિડીયો ખાસ મહત્વનો છે માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ કે જેથી તમને અગિયારસની સંપૂર્ણ માહિતી મળી જાય તો મિત્રો વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે એક સુદ પક્ષમાં અને એક વધ પક્ષમાં બંને એકાદશી પોતપોતાનું મહત્વનું સ્થાન ધરાવે છે દરેક એકાદશી અલગ અલગ પુણ્ય ફળ આપનારી છે બધા જ વ્રતોમાં એકાદશીનો વ્રત શ્રેષ્ઠ છે આપણે વરુધિની એકાદશીની વાત કરીએ તો એવું કહેવાય છે કે યજ્ઞોમાં સૌથી ઉત્તમ યજ્ઞ છે અશ્વમેધ યજ્ઞ અને આ વરુધિની એકાદશી કરવાથી આપણને એક હજાર અશ્વમેધ યજ્ઞ કરાવ્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આજના દિવસે ભગવાન શ્રી હરિનારાયણના વરા અવતારની પૂજા કરવામાં આવે છે એવો આ એકાદશીનો મહિમા છે તો આવો જાણીએ આ એકાદશીનો વ્રત ક્યારે કરવાનો છે તથા એકાદશી વ્રતમાં શું કરવું અને શું ન કરવું તે જાણીએ તો મિત્રો આ વરુષિની એકાદશીની શરૂઆત ત્રણ મે બે હજાર ચોવીસ રાત્રે સડાગિયારે શરૂ થાય છે અને આ તિથિનું પૂર્ણ થાય છે ચાર મે બે હજાર ચોવીસ શનિવાર રાત્રે સાડા આઠ વાગ્યે એટલે કે ત્રણ મેની મોડી રાત્રે શરૂ થાય છે એકાદશીનું વ્રત સૂર્યોદય પ્રમાણે કરવાનું હોવાથી બે હજાર ચોવીસની ચૈત્ર માસની વધપક્ષની વરુષીની એકાદશીનું વ્રત ચાર મે બે હજાર ચોવીસ શનિવારના દિવસે કરવાનું રહેશે આ એકાદશીનું વ્રત કરવાથી શારીરિક તંદુરસ્તી પ્રાપ્ત થાય છે તથા બીજા દિવસે આ એકાદશીના પારણા કરવાના હોય છે તો આ

તો એકાદશી વ્રતમાં નિર્જળા ઉપવાસ થાય ફળ કે ફળાહાર લઈને ફરાળ લઈને પણ ઉપવાસ કરી શકાય છે જો અનિવાર્ય સંજોગોમાં જો એકચાણ કરવું પડે તેમ હોય તો આગ લઈ શકો છો પરંતુ તેમાં ચોખા કે તેની બનાવેલી વાનગીઓ ખાવી નહીં લસણ ડુંગળી માંસ વગેરેનું સેવન ન કરવું જોઈએ જો વ્રત ન કરતા હોય તો પણ આજે સાતવિક ઘરનું ભોજન બનાવેલું ખાવું જોઈએ આ વ્રતની પૂજામાં ભગવાન શ્રી હરિ વિષ્ણો નું પૂજન કરવામાં આવે છે જો આપણા ઘરમાં લાલજી ભગવાન હોય તો તેની પૂજા કરી શકાય છે અને મૂર્તિ ના હોય તો પોતાની પણ પૂજા કરી શકો છો પૂજા કરતી વખતે પોતાનો મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસવું જો વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરીએ તો તે પૂજા આપણને ઉત્તમ ફળ આપનારી બની છે એકાદશીનું વ્રતની કથા સાંભળવા માત્ર થી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે આ એકાદશી દરમિયાન ભગવાનના જાપ જાપ મંત્રના કરવા ભગવાન વિષ્ણુનો સુંદર શૃંગાર કરવો જોઈએ તેમને તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ એકાદશીના દિવસે શ્રી હરિના મંગળા આરતીના દર્શન કરવા જોઈએ ધૂપ દીપ ફળ ફૂલ વગેરેથી શ્રી હરિનારાયણની પૂજા આરાધના કરવી જોઈએ અને ભગવાનને ભોગ લગાવતી વખતે તેમાં તુલસીનો પાન અવશ્ય મૂકો અને આ એકાદશીની વ્રત કથા જ્યારે તમને ટાઈમ મળે ત્યારે સાંભળવી જોઈએ કેમ કે અગિયારસનું વ્રત તેની વ્રત કથા વગર અધૂરું ગણાય છે માટે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ અને ભગવાનના પાઠ કરીએ તો તેનું પણ આપણને ઉત્તમ ફળ મળે છે કોઈની નિંદા કરવી નહીં પરંતુ આજના દિવસે ભગવાનનું સ્મરણ કરવાનો ઉપવાસનો અર્થ એવો છે કે ભગવાનની નજીક રહેવું નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈ પણ એકાદશીનો વ્રત કરી શકે છે જેથી જેની જેવી ઈચ્છા હોય તે પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ રીતે એકાદશીનો વ્રત કરવામાં આવે છે વ્રતમાં શું કરવું તેના વિશે આ વિડીયોમાં જણાવ્યું આ વરુચિની એકાદશી ચાર મે બે હજાર ચોવીસ શનિવારના દિવસે કરવાની છે તે પણ જણાવ્યું છે તો હવેના નેક્સ્ટ હવે આપણે એકાદશીની વ્રતકથા જાણીશું અને વ્રતકથા સાંભળીશું તો આ એકાદશીના દિવસે અમારી સાથે જે વિડીયો જરૂર સાંભળજો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ